ઓમ નમઃ શિવાય. આપણા મલકમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનો એટલે શિવ ભક્તિના ઘોડાપુરનો મહિનો. આ મહિનાની અંદર, આ સમયની અંદર આપણે શિવના અનેક જ્યોતિર્લિંગો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આજના આપણા વિડીયોની અંદર આપણે કેરળમાં સ્થિત મલ્લિકાર્જુન સ્વામી જ્યોતિર્લિંગ વિશે ચર્ચા કરીશું. સૌરાષ્ટ્રે સોમનાથમ ચમ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ. આ મલ્લિકાર્જુન સ્વામી એ એક ખૂબ જ પ્રખ્યાત જ્યોતિર્લિંગ આપણા મલકના દક્ષિણ છેડે કેરળની અંદર શ્રીશૈલમ નામના પર્વત પર સ્થિત છે. મલ્લિકાર્જુન સ્વામીનો અર્થ શાબ્દિક રીતે જોઈએ તો મલ્લિકા એટલે પાર્વતીજી અને અર્જુન સ્વામી એટલે ભગવાન શિવ. આ મલ્લિકાર્જુન સ્વામીનું જે જ્યોતિર્લિંગ છે તે ખૂબ પ્રખ્યાત છે અને એની પાછળની કથા પણ આપણે બધા જાણીએ છીએ. પણ ક્યાંક ને ક્યાંક આપણી જાણીતી વાતની અંદર અજાણી માહિતી એ છે કે જે કથાને આપણે જાણીએ છીએ એ શ્રી શૈલમના મલ્લિકાર્જુન સ્વામીની કથા છે એ કદાચ આપણે નથી જાણતા. આપણે જાણીએ છીએ કે એક વખત ભગવાન ગણેશ અને કાર્તિકેય સ્વામીની વચ્ચે એક વિવાદ થયો છે. કાર્તિકેય સ્વામી અને ગણેશની વચ્ચે વિવાદ એવો થયો છે કે એ બંનેની અંદર મોટું કોણ, કોના લગ્ન છે એ સૌથી પહેલાં થશે, આ વાતને લઈ અને બંનેની વચ્ચે વિવાદ થયો છે. કાર્તિકેય સ્વામી કહે છે કે જન્મે હું મોટો છું, ગણેશજી એમ કહે છે કે હું મોટો છું. આ બંનેના વિવાદનું નિવારણ લેતા બંને પોતાના માતા પિતા એટલે કે ભગવાન શિવશંકર અને મા શક્તિ પાર્વતીની પાસે જાય છે. આ સમયે ભગવાન શિવ ધ્યાનસ્થ હોય છે. મા પાર્વતી બંને પુત્રોને એવો આદેશ કરે છે કે જે તમામ તીર્થોની યાત્રા સૌની પહેલા કરી આવે એ મોટો. માતાનો આદેશ સાંભળી અને કાર્તિકેય સ્વામી છે એ પોતાના વાહન મોર ઉપર બિરાજમાન થઈ અને તીર્થાટન કરવા માટે થઈને એટલે કે તીર્થોની યાત્રા કરવા માટે થઈ અને નીકળી જાય છે. હવે ગણેશજીનું તો શરીર સ્થૂળ છે અને એનું વાહન ઉંદર છે. ગણેશજી જાણતા હતા કે પોતે ઉંદરના સવાર થઈ અને તીર્થોની યાત્રા કરવા જાય તો કાર્તિકેય સ્વામીને ક્યારેય પહોંચે નહીં. પણ જ્યાં કાંઈ ન ચાલે ત્યાં બુદ્ધિ ચાલે અને બુદ્ધિના દેવ એટલે ભગવાન ગણેશ. ત્યારે ભગવાન ગણેશજી પોતાના અંતર્મનથી વિચારે છે કે માતાના આદેશની પાછળ શું રહસ્ય છે અને પોતાની પ્રજ્ઞાચક્ષુથી એ નક્કી કરે છે કે માતા પિતાની જે યાત્રા છે, માતા પિતાની અંદર તમામ તીર્થોનો વાસ છે, એટલે માતા પિતાની જ્યાં શિવશક્તિ બિરાજમાન છે એની ફરતે તેઓ સાત પ્રદક્ષિણા કરી અને મા પાર્વતીને અને શંકરને પગે લાગી અને કહે છે કે મેં તમામ પૃથ્વી પરના તમામ જે તીર્થો છે એની યાત્રા કરી લીધી છે, કારણ કે મારા માતા પિતાની અંદર તમામ તીર્થોનો વાસ છે. શાસ્ત્રોક્ત રીતે ગણેશજીની આ વાત સાથે બંને સહમત થાય છે અને પરિણામે ગણેશજીના લગ્ન રિદ્ધિ અને સિદ્ધિ નામના બે કન્યાઓની સાથે પહેલાં કરી નાખવામાં આવે છે અને એનાથી એને શુભ અને લાભ નામના બે દીકરાઓ પણ થાય છે.
જ્યારે કાર્તિકેય સ્વામી યાત્રાઓ પૂર્ણ કરી અને પાછા ઘરે આવે છે, કૈલાસ માનસરોવર આવે છે, ત્યારે જુએ છે તો ગણેશજીના ઘરે તો બે પત્નીઓ છે, રિદ્ધિ અને સિદ્ધિ, અને બે પુત્રો પણ છે, શુભ અને લાભ. ત્યારે આ બધું જોઈ અને આખી હકીકત જાણી અને કાર્તિકેય સ્વામી છે એ ખિન્ન થાય છે અને ત્યાંથી કૈલાસ માનસરોવરથી ખિન્ન થઈ ઉદાસ મને ત્યાંથી નીકળી જાય છે અને ક્રોંચ નામના પર્વત ઉપર આવી અને પોતે બિરાજમાન થઈ જાય છે. આ વાતની જાણ થતાં મા પાર્વતી અને શિવશંકર બંને કાર્તિકેય સ્વામીને મનાવવા માટે થઈને જાય છે. આજની તારીખે પણ જ્યાં કાર્તિકેય સ્વામીનું સ્થાન છે એને મુરુગન સ્વામીના નામથી કેરળની અંદર ઓળખાય છે. આ ક્રોંચ નામના પર્વત અને શ્રીશૈલમ પર્વતની વચ્ચે એવી માન્યતા છે કે આજની તારીખે પણ દર અમાસ અને દર પૂનમના દિવસે ભગવાન શિવ અથવા શક્તિ ત્યાં કાર્તિકેય સ્વામીને મળવા માટે થઈને આવે છે. અને આ જે જગ્યાએ શ્રીશૈલમમાં કાર્તિકેય સ્વામીને મનાવવા માટે થઈ અને ભગવાન શિવ અને પાર્વતી બંને પહેલી વખત આવ્યા, એ સ્થળને ઋષિઓના આગ્રહને વશ થઈ અને ભગવાને પોતાના જ્યોતિર્મય સ્વરૂપ તરીકેનું ત્યાં નિવાસસ્થાન કરી અને ભારતનું એક સરસ મજાનું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન સ્વામી નામ નામથી શ્રીશૈલમ નામના પર્વત પર કેરળની અંદર ત્યાં પ્રગટ કર્યું છે. અને એ જ્યોતિર્લિંગ અત્યારે પણ ખૂબ જ બધા લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આવા મલ્લિકાર્જુન સ્વામીના ચરણોમાં વંદન કરી અને આપણી યાત્રાને આપણે આગળ વધારીએ. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.